Ek Bharat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વાપી તાલુકાના ભાજપના ઉપપ્રમુખ શૈલેષ પટેલની હત્યાના કેસમાં વલસાડ પોલીસને મહત્વની સફળતા મળી. અજય યાદવે રૂપિયા ઓગણીસ લાખની સોપારી વડે શૈલેષ પટેલની ત્રણ વખત ગોળી મારી હતી. તેની ધરપકડ બાદ શોપ શૂટર ચાર દિવસના રિમાન્ડ પર હતો. વાપી તાલુકાના ભાજપના ઉપપ્રમુખ શૈલેષ પટેલની હત્યાના કેસમાં વલસાડ પોલીસને મહત્વની સફળતા મળી છે. પોલીસ ડી સોળ ગેંગનો શોપ શૂટર અજય ઉર્ફ ગુડ્ડુ સીતારામ યાદવની ધરપકડ કરી છે. આરોપીઓ અન્ય બે શોપ શૂટરો સાથે મળીને રૂપિયા ઓગણીસ લાખની સોપારી સાથ આપી શૈલેષ પટેલની હત્યા કરી હતી. આઠ મે બે હજાર ત્રેવીસના રોજ વાપી રાધા કોપરલી રોડ પર આવેલા રામેશ્વર મંદિરમાં પરિવાર સાથે દર્શન કરવા ગયેલા શૈલેષ પટેલની ગોળી મારીને હત્યા કરવામાં આવી હતી. હત્યા બાદ ત્રણેય હત્યારાઓ બાઇક પર ફરાર થઈ ગયા હતા. આ કેસમાં વલસાડ પોલીસે અત્યાર સુધીમાં દસ આરોપીઓની ધરપકડ કરી છે. આરોપી અજય યાદવ ઉત્તર પ્રદેશના આંબેડકર નગરના જિલ્લા જેલમાંથી ટ્રાન્સફર વોરંટ દ્વારા વલસાડ લાવવામાં આવ્યો છે. પોલીસે તેને ચાર દિવસની રિમાન્ડ પર લીધો છે. રિમાન્ડ દરમિયાન ડીએસપી બીએન દવે અને અન્ય અધિકારીઓની હાજરીમાં ગુનાનું સ્થળનું પુનઃનિર્માણ કરવામાં આવ્યું હતું, જેમાં આરોપીઓની હત્યાના સમગ્ર ઘટનાનું વિગતવાર વર્ણન કર્યું હતું. તપાસમાં જાણવા મળ્યું છે કે આરોપી ડી સોળ ગેંગનો સક્રિય સભ્ય છે અને તેની સામે ખંડણી સહિતના અનેક ગુના નોંધાયેલા છે. ઉત્તર પ્રદેશ પોલીસે તેની ધરપકડ કરી પૂછપરછ કરતા શૈલેષ પટેલની હત્યામાં કેસમાં તેની સંડોવણી બહાર આવી હતી, જેના આધારે વલસાડ પોલીસની માહિતી આપવામાં આવી હતી કે હાલ પોલીસે આ મામલે વધુ તપાસ હાથ ધરી છે. રિપોર્ટર સંજય ગાંધી.